નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે માર્કેટ જોવો ને, તમે આજે nifty જોવો, બેંક nifty જોવો કે sensex જોવો, ત્રણેયમાં કોઈ જગ્યાએ કોલ સાઈડના કોઈ ટ્રિગર હતા જ નહીં, પુટ સાઈડના ટ્રિગર હતા. કોલ સાઈડનું એક બી ટ્રિગર આપણને આજે મળ્યું નથી, બરોબર? હવે એક બીજી વસ્તુ હું તમને અહીંયા કહી દઉં કે nifty નો તમે આજે આપણે, હું તમને કહું છું ને ઘણા દિવસથી કે એક જે રેડ કેન્ડલે જે એક રેન્જ બનાવી અને આખા માર્કેટને ડિસ્ટર્બ કરી છે ને, જો એ હજી ચાલે છે. તમે આપણા જૂના વિડીયો જોતા જોઈ લેજો, હું બહુ કહેતો હતો કે ભાઈ જ્યાં સુધી આ રેન્જ ક્લિયર નહીં થાય ને, આ રેન્જે બધી ગેમ અત્યારે બિગાડી નાખી અને એ રેન્જ એટલી મોટી છે કે જેને હજી nifty, બેંક nifty કે માર્કેટ એને પચાવી શક્યું નથી, એટલે બોરિંગ છે અત્યારે. બીજી વસ્તુ કે અત્યારે આપણે એક nifty નો ઇવન વન ડે નો અભી આપણે ચાર્ટ જોઈએ ને, તો ઇન્ટરેસ્ટિંગ વસ્તુ આમાં થાય છે કે માર્કેટ આ સ્ટેપથી અહીંયાથી અપર સાઈડ તો જવાની ટ્રાય જ નથી કરતું માર્કેટ, પણ હવે જે ડેઇલી છે ને એ ડેઇલી આ લેવલ સુધી નીચે આવી જાય છે અત્યારે, કે ભાઈ 24,500ની આસપાસ. હવે આ જો બ્રેક થશે તો વધારે વીકનેસ આવવાના ચાન્સીસ ખરા આમાં, નો ડાઉટ, કારણ કે અપર સાઈડની કોઈ રેન્જ ઉપર ટકતું નથી માર્કેટ અત્યારે. એટલે let's see કે નીચેના લેવલથી બાઉન્સ થાય છે intraday માં કે નથી થતું. એ જ રીતે હવે બેંક nifty નો ચાર્ટ જોઈ લો તો એક્ઝેક્ટ આજે 6 ડિસેમ્બરનો લો છે ત્યાં આવીને ઊભું રહ્યું છે. સેમ વસ્તુ કે હવે શું થાય છે એ બહુ મેટર કરશે. એ જ રીતે sensex આપણે જોવા જાય તો sensex માં બી તમે જોઈ લો, ડેઇલી કેન્ડલ અત્યારે જોશો ને તો એ જે લો છે ને એની આસપાસ જ બસ આવીને પાછું ઊભું રહી જાય છે. અપર સાઈડ જેમ કે આ હાઈ છે, જેમ કે આ હાઈ છે, જેમ કે આ હાઈ છે, આ બધા હાઈને માર્કેટ ક્રોસ નથી કરી શક્યું. એટલે ઓવરઓલ જે સેન્ટિમેન્ટ બતાવે છે એ સેન્ટિમેન્ટ વીક બતાવે છે અત્યારે. પણ let's see, આમ છતાં intraday માં શું થઈ છે એ આપણે જોવું પડશે, કારણ કે કરેક્શન વેવ પછી આ એક પુલબેક તો આવેલું જ છે માર્કેટમાં. સો let's સે કે શું થાય છે, કારણ કે એગ્રેસિવલી આમાં બીજું કંઈ પુટ સાઈડ જવા જશું ને તો વધારે લોસ થઈ જશે. બીજું એફએમસીજી આપણે ટ્રેકમાં રાખવાનું હતું, એફએમસીજી આજે ઘણું બધું કરેક્ટ થયું છે, બટ વન્સ અગેઇન એમાં બી એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ છે કે એનામાં તમે ડેઇલી ચાર્ટમાં જોવા જાઓ તો અગેઇન મેં તમને કીધું હતું ને કે આપણે થોડુંક અર્લી બધું જોવી છે, અગેઇન હી આ સપોર્ટની નજદીક જ આવે છે, બીજું કંઈ નથી કરતું. સો આને હજી વોચમાં રાખવું પડશે આપણે આને, કે શું કરે છે, શું નથી કરતો, શું આ કરેક્ટિવ વેવ છે, શું ત્યાંથી બાઉન્સ મારીને આવે છે, આ બધું આપણે ટ્રેક રાખવું પડશે. એવું નહીં કે આપણે આને ભૂલી જઈએ. એવી જ રીતે તમે આજે IT sector જો ને તો IT sector 350 point આજે ઉપર ગયું છે. ઘણા બધા સ્ટોકમાં એમાં સારી મુવમેન્ટ આવેલી છે. એટલે સેક્ટર વાઇઝ જોવા જાવ ને તો અમુક સ્ટોકમાં ઓપોર્ચ્યુનિટીઝ ના મળે, અમુક જગ્યાએ આપણને ઓપોર્ચ્યુનિટીઝ મળી ગઈ. ઓટો સેક્ટર પાછું આજે કરેક્શન મોડમાં છે અને it's okay, કારણ કે અહીંયા હવે આપણે એને અહીંથી ટ્રેક કરીએ છીએ અને આ આપણું એક રેઝિસ્ટન્સ તરીકે હતું.
અને અહીંયા બે કેન્ડલનો, ત્રણ કેન્ડલનો હાઈ છે, એટલે કરેક્શન આવું it's okay આવી શકે. આપણે દરેક વખતે એવું તો નથી કે રોજ સવારે આપણે ઓટો સેક્ટરમાં જ ઓપોર્ચ્યુનિટી શોધીએ છીએ. એક સેક્ટર ડાઉન હશે તો બે સેક્ટર અપ બી હશે. પણ હા, વન્સ અગેન એફએમસીજી સેક્ટરને ટ્રેકમાં રાખવાનું છે. બીજું કે એગ્રેસિવ પુટમાં જતા ધ્યાન રાખજો. ભલે ડેલી ચાર્ટ ઉપર વીકનેસ દેખાતી હોય, ડેલી ચાર્ટ ઉપર મલ્ટિપલ રેઝિસ્ટન્સ હોય, પણ આમ છતાંય આગળની આ જે બાઇંગ છે બધી સ્ટ્રોંગ આવેલી છે. તો હજી એ પુટમાં આંખ બંધ કરીને આપણે નથી જવાનું, જોવાનું છે માર્કેટમાં શું થાય છે અને એ હિસાબથી એક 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 પ્રોબેબિલિટી એડ કરી અને ટ્રેડ લેવાના છે. એમને આંખ બંધ કરીને ટ્રેડ લેવાના નથી, બરોબર છે? બીજી વસ્તુ કે અમદાવાદમાં આપણે બહુ સરસ મજાના ઓફલાઈન વર્કશોપ ચાલુ થઈ ગયા છે. હું એટલા માટે આ બધી અપડેટ આવતો રહું છું કે ઘણા બધા લોકોના ક્વેશ્ચન આવે છે અને પછી ઘણા બધા લોકો રહી જાય છે. બેઝિકથી લઈને એડવાન્સ સુધીના બધા વર્કશોપ છે. આપણે બહુ સરસ રીતે બધું અરેન્જમેન્ટ આપણે કરેલું છે. આપણે 8થી 10 લોકોથી વધારે આપણે લેતા નથી આ બધા વર્કશોપમાં, અને લોંગ ટર્મ મારી સાથે ટચમાં રહી શકો. બધા વર્કશોપ સ્પેસિફિક આપણે Telegram ગ્રુપ બનાવેલા છે, એટલે અલગ અલગ ટ્રેડર સાથે બી તમે કનેક્ટ રહ્યો અને ટાઈમે ટાઈમે હું પણ બી એમાં COACHING કરતો રહું કે લર્નિંગ આપતો રહું કે મટીરિયલ આપતો હોય કે બીજી બધી ઇન્સાઇટ્સ એકબીજા સાથે શેર થતી હોય, બરાબર છે? એક ખાસ એક બીજી વસ્તુ, સ્ટોક માર્કેટમાં તમે આજે nifty નો એક આ ચાર્ટ જોશો ને, 4 આવર્સનો ચાર્ટ હું બહુ જોઉં છું, જે મને ફોલો કરતા હોય ને. જો 4 આવર્સના ચાર્ટમાં તમે આજે સિમ્પલ તમે જોશો ને તો શું બતાવે છે કે હવે આ એક લો, આ લો અને આ ત્રણે ત્રણ લો અહીંયા હવે મેચ થવા જઈ રહ્યા છે, બરોબર? હવે પ્રાઇસ એક્શનના દ્રષ્ટિએ જુઓ ને, આ જેવો લો બ્રેક થાય ને એટલે વીકનેસ વધશે. પણ આમ છતાંય મેં હમણાં તમને શું કીધું કે ભાઈ તમે જોજો આંખ બંધ કરીને પુટમાં ન જતા, કારણ કે આજે 4 આવર્સમાં જો આખો વેવ બતાડે છે, સળંગ આ બાઇંગ આવેલી છે, એટલે ત્યાં બાયર્સ બેઠા છે, હોઈ શકે ત્યાંથી ફાઇટ બી આપી દે. એટલે સ્ટોપ લોસ રાખીને રિસ્ક મેનેજમેન્ટ ફોલો કરીને પુટમાં જતા હોય તો કોશિયસ, અત્યારે એકચ્યુઅલી 50% ક્વોન્ટિટી કરવાની પુટમાં જતા હોય તો એગ્રેસિવ નહીં જવાનું. એટલા માટે તો આપણે ફસાઈ જાય છે, કારણ કે અહીંયા જે કરેક્ટિવ વેવ હતો એ બહુ એગ્રેસિવલી આ વેવ તોડેલો છે બાયર્સ, એવું નથી કે મહેનત વગર એને તોડેલો છે, એગ્રેસિવલી આ તોડેલો છે અને ત્યાં બાયર્સ બેઠા છે અહીંયા બધું, એટલે ફસાઈ ન જતા. જાતા હોય તો 50% ક્વોન્ટિટી સાથે જતો, એગ્રેસિવ ન જતા, અને એક સારો એવો પ્રોફિટ થાય તો પ્રોફિટ પુટ સાઈડ બુક બી કરી નાખજો, બરોબર છે? એ જ વસ્તુ હવે તમે sensex માં જોશો તો બહુ સરસ રીતે તમને દેખાશે કે ત્રણ 4 આવર્સની કેન્ડલના લો હવે સેમ આવે છે. એટલે ઘણી વખત આપણને એમ થાય કે આહા સરસ પ્રાઇસ એક્શન બને છે, આપણે શોર્ટ કરી નાખી, શોર્ટ કરી નાખ્યો, પણ પાછળનું બાઇંગ તો જુઓ. તેથી ગમે ત્યારે બાયર્સ આવશે અને બાયર સેલરમાં ફાઇટ થશે અને હાથમાં નહીં રહે બધી વસ્તુ. So let see how live માર્કેટમાં પ્રાઇસ એક્શન કેવું છે, કઈ રીતે માર્કેટ તોડે છે. હજી આપણે આને એકાદ બે દિવસ સરસ રીતે ટ્રેક કરશું અને જોશું કે માર્કેટનું થવા શું જઈ રહ્યું છે. બટ હા, ઓવરઓલ એક વસ્તુ ચાર્ટ જોઈને કહી શકાય કે વીકનેસ છે, કારણ કે અપર સાઈડના લેવલ માર્કેટ તોડી શક્યું નથી. વિડીયો એન્ડ કરું છું, મળતા રહેશે સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish lots of love and happiness.